mahashivratri કેમ ઉજવાય છે? શું તમે એ રહસ્ય જાણો છો જે શાસ્ત્રો પણ નથી કહેતા? ભાઈઓ અને બહેનો, આજે હું તમને એક એવી વાર્તા સંભળાવવા જઈ રહ્યો છું જે કદાચ તમે ક્યારેય નહીં સાંભળી હોય. અને આ વાર્તા છે મહાશિવરાત્રિની. એ પવિત્ર રાત જ્યારે ધરતી અને આકાશ, દેવ અને માનવ, સમય અને શૂન્ય બધું એક થઈ જાય છે. પણ શું તમે જાણો છો કે આ રાતની પાછળ છુપાયેલું છે એક એવું રહસ્ય જે માત્ર આપણા અસ્તિત્વને જ વ્યાખ્યાયિત નથી કરતું, પણ આપણી અંદરની એ અનંત શક્તિને પણ જગાડે છે, જેને આપણે ભૂલી ચૂક્યા છીએ? તો ચાલો મારી સાથે એ યાત્રા પર, જ્યાં આપણે જાણીશું કે આખરે કેમ આ રાત આટલે ખાસ છે, કેમ લાખો ભક્તો આ રાત જાગે છે, કેમ શિવની આરાધના કરે છે અને કેમ આ રાત આપણા જીવનને પૂરી રીતે બદલી શકે છે. નમસ્કાર વહાલા દર્શકો, હું ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું તમારી પોતાની ચેનલ વાસ્તુ મંદિરમાં. મિત્રો, આજે અમે એક નવી વાર્તા અને એક નવો વિડિયો લઈને તમારી સેવામાં હાજર થયા છીએ અને આજની કથા ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક છે. કથા શરૂ કરતા પહેલા તમને એક વિનંતી છે કે શાસ્ત્રોમાં કહેવાયું છે કે અધૂરી છોડેલી કથા દુઃખ અને પાપનું કારણ બને છે, એટલે અંત સુધી સાંભળશો, કારણ કે છેલ્લો ભાગ સૌથી ખાસ છે. અને જો તમે મહાદેવના સાચા ભક્ત છો તો આ વિડિયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખીને તમારું સમર્થન આપો. તો ચાલો, કોઈ પણ મોડું કર્યા વિના શરૂ કરીએ આજની પ્રેરણાદાયક કથા. ઘણા સમય પહેલાંની વાત છે, જ્યારે સમયનો કોઈ હિસાબ ન હતો, જ્યારે બ્રહ્માંડ પોતાના બાળપણમાં હતું. એ સમયે દેવતાઓ અને અસુરો વચ્ચે એક ભયંકર યુદ્ધ ચાલતું હતું અને આ કોઈ સામાન્ય યુદ્ધ ન હતું. ભાઈઓ અને બહેનો, આ યુદ્ધ હતું અસ્તિત્વ માટે, સત્ય અને અસત્ય વચ્ચે, પ્રકાશ અને અંધકાર વચ્ચે. દેવતાઓ હારી રહ્યા હતા અને એમની શક્તિ ઓછી થઈ રહી હતી. અસુરોનું પરાક્રમ વધતું જતું હતું. ત્યારે બ્રહ્માજી, વિષ્ણુજી અને બધા દેવતાઓ મળીને કૈલાસ પર્વત તરફ ચાલી નીકળ્યા. તેઓ જાણતા હતા કે હવે માત્ર એક જ શક્તિ તેમને બચાવી શકે છે અને તે છે મહાદેવની શક્તિ.
કૈલાસના શિખર પર જ્યારે તેઓ પહોંચ્યા તો શું જોયું? ભોલેનાથ ઊંડા ધ્યાનમાં લીન હતા. એમનું શરીર સ્થિર હતું, જાણે પથ્થરની મૂર્તિ હોય. એમની શ્વાસ પણ રોકાયેલી લાગતી હતી અને એમની ચારે બાજુ એક દિવ્ય તેજ હતું, એક એવી ઊર્જા જે શબ્દોમાં કહી શકાય તેમ નથી.
બ્રહ્માજીએ કહ્યું કે હે દેવાધિદેવ, હે મહાકાળ, અમે તમારા શરણે આવ્યા છીએ. સંસાર સંકટમાં છે અને અસુરોનો અત્યાચાર વધતો જાય છે. માત્ર તમે જ અમારી રક્ષા કરી શકો છો. પણ શિવ ન જાગ્યા. તેઓ પોતાના ધ્યાનમાં એટલા ઊંડા હતા કે જાણે એમને બહારના સંસારની કોઈ ખબર જ ન હતી. વિષ્ણુજીએ કહ્યું કે હે નીલકંઠ, હે ભોલે ભંડારી, ત્રિલોક તમારી રાહ જોઈ રહ્યું છે. ઉઠો અને ધર્મની સ્થાપના કરો. તો પણ શિવ ન જાગ્યા. ત્યારે ઇન્દ્રે, અગ્નિએ, વરુણે, વાયુએ અને બધા દેવતાઓએ મળીને વિનંતી કરી, પણ મહાદેવ પોતાના ધ્યાનથી ન જાગ્યા. કેમ? કારણ કે તેઓ જે અવસ્થામાં હતા તે હતી શૂન્યની અવસ્થા, જ્યાં ના કોઈ ઈચ્છા છે, ન કોઈ વિચાર, ન કોઈ દ્વંદ્વ. ત્યારે માતા પાર્વતી આવ્યા અને એમણે પોતાના સ્વામીને જોયા અને મલકાયા. તેઓ જાણતા હતા કે શિવને જગાડવાનો માત્ર એક જ રસ્તો છે. એમણે પોતાની હથેળી શિવના હૃદય પર મૂકી અને ધીમેથી કહ્યું કે હે આદિદેવ, આ સંસાર તમારી સૃષ્ટિ છે. જો તમે જ આની રક્ષા નહીં કરો તો કોણ કરશે? અને ત્યારે ભાઈઓ અને બહેનો, એક અદ્ભુત ઘટના બની. શિવની પાંપણો ધીમેથી ખુલી અને એમની આંખોમાં એ તેજ હતું જે સૂર્યને પણ ઝાંખું કરી દે. એમણે ચારે બાજુ જોયું અને બધું સમજી ગયા. શિવજીએ કહ્યું કે હું જાણું છું કે સંસાર સંકટમાં છે, પણ આ સંકટનો ઉકેલ યુદ્ધમાં નથી, સમુદ્ર મંથનમાં છે. દેવતાઓ અને અસુરોએ મળીને ક્ષીરસાગરનું મંથન કરવું પડશે. એનાથી અમૃત મળશે, જે બધી સમસ્યાઓનો ઉકેલ છે. અને પછી શરૂ થયું એ મહાન સમુદ્ર મંથન. મંદરાચલ પર્વતને રવૈયો બનાવવામાં આવ્યો અને વાસુકી નાગને દોરડું બનાવવામાં આવ્યું. દેવતાઓ એક બાજુ અને અસુરો બીજી બાજુ, અને શરૂ થયું એ મંથન જે યુગો સુધી ચાલ્યું. પહેલા સમુદ્રમાંથી નીકળ્યા 14 રત્ન: કામધેનુ ગાય, ઉચ્ચૈશ્રવા ઘોડો, ઐરાવત હાથી, કૌસ્તુભમણિ, પારિજાત વૃક્ષ, લક્ષ્મીજી અને બીજું ઘણું બધું. દરેક જણ ખુશ હતા અને લાગ્યું કે હવે અમૃત આવવાનું છે. પણ ત્યારે જ ભાઈઓ અને બહેનો, સમુદ્રના પેટાળમાંથી નીકળ્યું કંઈક એવું જેણે બધાના હોશ ઉડાવી દીધા. નીકળ્યું હલાહલ વિષ, એટલું ભયંકર, એટલું વિનાશકારી કે એના એક ટીપાથી આખું બ્રહ્માંડ નાશ પામી શકતું હતું. એની ગરમીથી સમુદ્ર ઉકળવા લાગ્યો અને એના ધુમાડાથી આકાશ કાળું પડવા લાગ્યું.
એની દુર્ગંધથી જીવો બેભાન થવા લાગ્યા. દેવતાઓ ભાગ્યા અને અસુરો ભાગ્યા, બધા પોતાનો જીવ બચાવવા લાગ્યા. પણ એ વિષ ફેલાતું જ જતું હતું. દરેક પળે, દરેક ક્ષણે એ પૂરા બ્રહ્માંડને પોતાની લપેટમાં લઈ રહ્યું હતું. ત્યારે બધા ફરીથી કૈલાસ તરફ દોડ્યા અને આ વખતે એમની આંખોમાં માત્ર ડર હતો, ઊંડો ડર. તેઓ જાણતા હતા કે હવે એમની પાસે સમય બચ્યો ન હતો. માતા પાર્વતીએ જ્યારે આ બધું જોયું તો એમનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. તેઓ જાણતા હતા કે શિવ શું કરવાના છે. એમણે શિવનો હાથ પકડ્યો અને કહ્યું કે ના સ્વામી, આ વિષ તમને મારી નાખશે, મહેરબાની કરીને ન જાઓ.
શિવે માતા પાર્વતી સામે જોયું. એમની આંખોમાં અપાર પ્રેમ હતો, પણ એનાથી પણ વધારે હતો ફરજનો ભાવ. એમણે કહ્યું કે પ્રિયે, જો હું નહીં જાઉં તો આ આખો સંસાર નાશ પામશે અને આ સંસાર આપણું ઘર છે, આપણા બાળકોનું ઘર છે. એક પિતા પોતાના ઘરને કેવી રીતે નાશ પામતું જોઈ શકે? પાર્વતીની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ જાણતા હતા કે શિવને કોઈ રોકી શકતું નથી જ્યારે તેઓ કોઈના ભલા માટે કંઈક કરવાનો નિર્ણય કરી લે. એમણે બસ એટલું કહ્યું કે તો હું પણ તમારી સાથે ચાલીશ. શિવ મલકાયા અને એમણે કહ્યું કે ના પ્રિયે, તારે અહીં જ રહેવું પડશે, કારણ કે જો મને કંઈક થઈ ગયું તો આ સંસારને તારી જરૂર પડશે. તું શક્તિ છે, તું આદિશક્તિ છે, તારા વગર આ સૃષ્ટિ નહીં ચાલી શકે. આ કહીને શિવ એ વિષ તરફ ચાલી નીકળ્યા. દરેક ડગલે એ વિષ એમની નજીક આવતું જતું હતું અને એની ગરમીને તેઓ અનુભવી શકતા હતા. એની વિનાશક શક્તિને તેઓ જાણતા હતા, પણ તોય તેઓ ન રોકાયા. અને પછી ભાઈઓ અને બહેનો, શિવે એ કર્યું જે બીજું કોઈ ન કરી શકતું હતું. એમણે એ હલાહલ વિષને પોતાના હાથમાં ઉઠાવ્યું. એ વિષ એટલું તેજ હતું કે એમની હથેળીઓ બળવા લાગી, પણ એમણે એને પોતાના મોઢા સુધી લઈ ગયા અને પી લીધું. એક જ ઘૂંટડામાં પૂરું વિષ પી ગયા. પણ માતા પાર્વતી કેવી રીતે જોઈ શકે કે એ વિષ શિવના હૃદય સુધી પહોંચે અને એમને નાશ કરી દે? એમણે તરત જ પોતાનો હાથ શિવના ગળા પર મૂકી દીધો અને એમની શક્તિથી એ વિષ શિવના ગળામાં જ રોકાઈ ગયું, એ નીચે ન ઉતર્યું. પણ ભાઈઓ અને બહેનો, એ વિષની પીડા શબ્દોમાં કહી શકાય તેમ નથી. એ એટલું તીવ્ર હતું કે શિવનું પૂરું શરીર ધ્રુજવા લાગ્યું અને એમનું ગળું નીલું પડી ગયું. એટલું નીલું જાણે રાતના આકાશનો રંગ હોય. એમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, પણ એ આંસુ પીડાના નહોતા, એ આંસુ હતા કરુણાના.
શિવે વિચાર્યું કે આ વિષ જે મને આટલી પીડા આપી રહ્યું છે, જો એ કોઈ બીજાના શરીરમાં ચાલ્યું ગયું હોત તો શું થાત? કેટલા જીવો મરી જાત, કેટલી માતાઓ પોતાના બાળકોને ગુમાવી દેત, કેટલા બાળકો અનાથ થઈ જાત. આ વિચારીને એમને હજી વધારે પીડા થઈ. પણ આ પીડા શારીરિક ન હતી, આ પીડા હતી માનસિક અને આત્મિક. એમણે વિચાર્યું કે કાશ તેઓ હજી વધારે વિષ પી શકતા હોત અને કાશ તેઓ આ સંસારના બધા દુઃખોને પોતાની અંદર સમાવી શકતા હોત. દેવતાઓએ જ્યારે આ જોયું તો તેઓ રડી પડ્યા અને એમણે શિવના ચરણોમાં પડીને કહ્યું કે હે મહાદેવ, તમે અમને બચાવી લીધા પણ પોતાને સંકટમાં નાખી લીધા. અમે તમારા આ ત્યાગને ક્યારેય નહીં ભૂલી શકીએ. શિવે કહ્યું કે આ કોઈ ત્યાગ નથી ભાઈ, આ તો મારું કર્તવ્ય છે.
હું આ સૃષ્ટિનો પાલનહાર છું અને આનો સંહારક પણ છું. જ્યારે સૃષ્ટિ સંકટમાં હોય તો મારે આગળ આવવું જ પડશે. પણ વિષની પીડા વધતી જ જતી હતી અને શિવના શરીરમાંથી ધુમાડો નીકળવા લાગ્યો. એમનું તાપમાન એટલું વધી ગયું કે જે પણ એમની પાસે જાય એ દાઝી જાય. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે આપણે શિવના શરીરને ઠંડુ કરવું પડશે, નહીં તો આ વિષ એમને અંદરથી બાળી નાખશે. વિષ્ણુજીએ કહ્યું કે પણ કેવી રીતે? કઈ શક્તિ આ વિષની ગરમીને શાંત કરી શકે છે? ત્યારે ચંદ્રદેવ આગળ આવ્યા અને એમને કહ્યું કે હું મારી શીતળતાથી શિવને હળવાશ આપી શકું છું. મહેરબાની કરીને મને એમના મસ્તક પર બિરાજમાન થવા દો. અને આ રીતે ચંદ્રદેવ શિવના મસ્તક પર બિરાજમાન થઈ ગયા. એમની શીતળ કિરણો શિવના શરીરને ઠંડક પહોંચાડવા લાગી અને ધીરે ધીરે શિવનું તાપમાન ઓછું થવા લાગ્યું. પછી ગંગા માતા આવ્યા અને એમણે કહ્યું કે હે શિવ, હું તમારા મસ્તક પર વહીશ અને પોતાની પવિત્રતાથી તમને શુદ્ધ કરીશ. અને આ રીતે ગંગા પણ શિવની જટાઓમાં બિરાજમાન થઈ ગઈ અને એમનું પવિત્ર જળ શિવના શરીર પરથી વહેવા લાગ્યું. પણ સૌથી મોટી હળવાશ આપી માતા પાર્વતીએ. એમણે આખી રાત શિવની સેવા કરી, એમના મસ્તક પર હાથ ફેરવ્યો અને એમને ઠંડુ પાણી પીવડાવ્યું, એમના શરીર પર ચંદનનો લેપ લગાવ્યો અને એમનો પ્રેમ, એમની સેવા, એમની ભક્તિએ શિવને એ શક્તિ આપી જેનાથી એમણે એ વિષને પોતાના વશમાં કરી લીધું.
અને ભાઈઓ અને બહેનો, એ રાત હતી મહાશિવરાત્રિની રાત. એ રાત જ્યારે શિવે સંસારને બચાવવા માટે વિષ પીધું. એ રાત જ્યારે એમણે અપાર પીડા સહન કરી, પણ તોય હાર ન માની. એ રાત જ્યારે એમણે સાબિત કરી દીધું કે પ્રેમ અને ત્યાગથી મોટી કોઈ શક્તિ નથી. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. જ્યારે સવાર થઈ તો શિવનું શરીર ફરીથી સામાન્ય થઈ ગયું હતું અને વિષ હજી પણ એમના ગળામાં હતું, પણ હવે એણે એમને નુકસાન પહોંચાડવાનું બંધ કરી દીધું હતું. એ હવે શિવના વશમાં હતું. શિવ ઉઠ્યા અને પોતાના ત્રિશૂળને હાથમાં લીધું. એમની આંખોમાં એક નવું તેજ હતું, એક નવી ઊર્જા. તેઓ કૈલાસના શિખર પર ગયા અને ત્યાં એમણે નૃત્ય કરવાનું શરૂ કર્યું. આ કોઈ સામાન્ય નૃત્ય ન હતું ભાઈઓ અને બહેનો, આ હતું તાંડવ નૃત્ય, સૃષ્ટિ અને સંહારનું નૃત્ય. એમના દરેક ડગલાથી ધરતી ધ્રુજતી અને એમની દરેક મુદ્રાથી આકાશ ગૂંજતું. એમના નૃત્યમાં એ શક્તિ હતી જે સૃષ્ટિને બનાવી પણ શકતી હતી અને મિટાવી પણ શકતી હતી. દેવતા, ઋષિમુનિ, ગંધર્વ, યક્ષ, કિન્નર બધા આવીને એમનું નૃત્ય જોવા લાગ્યા અને તેઓ બધા મંત્રમુગ્ધ થઈ ગયા. એમણે આવું દિવ્ય નૃત્ય ક્યારેય જોયું ન હતું.
માતા પાર્વતીએ પૂછ્યું કે હે સ્વામી, તમે નૃત્ય કેમ કરી રહ્યા છો? શિવે કહ્યું કે પ્રિયે, હું આનંદથી નૃત્ય કરી રહ્યો છું. આનંદ એ વાતનો કે હું આ સૃષ્ટિની રક્ષા કરી શક્યો. આનંદ એ વાતનો કે મને તારો પ્રેમ મળ્યો. આનંદ એ વાતનો કે મને આ સંસારની સેવા કરવાનો અવસર મળ્યો. પાર્વતી મલકાયા અને એમણે કહ્યું કે તો શું આ નૃત્ય માત્ર આજની રાત માટે જ છે? શિવે કહ્યું કે ના પ્રિયે, આ નૃત્ય તો અનંતકાળ સુધી ચાલશે, કારણ કે સૃષ્ટિ અને સંહારનું ચક્ર ક્યારેય અટકતું નથી. દરેક પળે કંઈક બને છે અને દરેક પળે કંઈક મટે છે, અને આ નૃત્ય એ જ ચક્રનું પ્રતીક છે. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે મહાદેવ, આ રાત એટલી મહાન છે કે આને હંમેશા માટે યાદ રાખવી જોઈએ. અમે બધા મળીને વિનંતી કરીએ છીએ કે દર વર્ષે આ રાતને મહાશિવરાત્રિના રૂપમાં ઉજવવામાં આવે.
શિવે કહ્યું કે તથાસ્તુ, પણ યાદ રાખજો, આ માત્ર એક રાત નથી. આ છે જાગરણની રાત, સાધનાની રાત, આત્મચિંતનની રાત. જે પણ આ રાતે જાગશે, વ્રત રાખશે, મારી પૂજા કરશે, એને હું એ વરદાન આપીશ જે એ ઈચ્છશે. પણ ભાઈઓ અને બહેનો, મહાશિવરાત્રિની મહિમા માત્ર દેવતાઓ સુધી સીમિત નથી. આ વાત ધ્યાનથી સાંભળજો. આ તો સામાન્ય મનુષ્યો માટે પણ એટલી જ મહત્વપૂર્ણ છે. હું તમને એક વાર્તા સંભળાવું છું જે આ વાતને સાબિત કરે છે. ઘણા સમય પહેલાં વારાણસીની પાસે એક ઘાટા જંગલમાં એક શિકારી રહેતો હતો. એનું નામ હતું ગુરુદ્રોહ અને નામના પ્રમાણે જ એ બહુ ક્રૂર હતો. એ નિર્દયી હતો, હિંસક હતો. એને કોઈની પરવા ન હતી. એ કારણ વિના પ્રાણીઓને મારતો અને ઝાડ કાપતો. એકવાર મહાશિવરાત્રિની રાતે એ શિકાર કરવા નીકળ્યો. એને ખબર ન હતી કે આજે કઈ રાત છે. એને ના ધર્મથી મતલબ હતો, ના પૂજાથી, ના વ્રતથી. એ બસ પોતાના સ્વાર્થમાં જીવતો હતો. જંગલમાં ફરતા ફરતા એને એક હરણ દેખાયું અને એ એનો પીછો કરવા લાગ્યો. પણ એ હરણ બહુ ઝડપી હતું. એ ભાગતું રહ્યું અને શિકારી પણ ભાગતો રહ્યો. આ દોડાદોડીમાં દિવસ આથમી ગયો અને રાત થઈ ગઈ. હરણ એક તળાવ પાસે ગયું અને ત્યાં પાણી પીવા લાગ્યું. શિકારીએ વિચાર્યું કે હવે તક છે અને એણે પોતાનું ધનુષ્ય તૈયાર કર્યું. પણ ત્યારે જ હરણ સતર્ક થઈ ગયું અને ભાગી ગયું. શિકારીને બહુ ગુસ્સો આવ્યો અને એણે વિચાર્યું કે હવે એ આ હરણને જરૂર મારશે. એણે તળાવની પાસે એક બિલીપત્રના ઝાડ પર ચડવાનો નિર્ણય કર્યો. ત્યાંથી એને હરણ દેખાઈ શકતું હતું, પણ એ જાણતો ન હતો કે એ બિલીપત્રનું ઝાડ શિવલિંગની ઉપર હતું. અને જ્યારે એ ઝાડ પર ચડ્યો તો એના પગથી બિલીપત્રના પાંદડા શિવલિંગ પર પડવા લાગ્યા. આખી રાત એ ત્યાં બેઠો રહ્યો અને હરણની રાહ જોતો રહ્યો. ભૂખને કારણે એણે કંઈ ખાધું ન હતું, એટલે અજાણતા એનું વ્રત થઈ ગયું. રાતભર જાગતા રહેવાથી જાગરણ થઈ ગયું અને બિલીપત્રના પાંદડા તોડતા રહેવાથી શિવની પૂજા થઈ ગઈ. સવારે જ્યારે હરણ ફરી આવ્યું તો શિકારીએ પોતાનું તીર ચલાવવાની તૈયારી કરી, પણ ત્યારે જ હરણે કહ્યું કે હે શિકારી, મને ન માર. મને થોડો સમય આપી દે, હું મારા બાળકોને મળીને આવું અને પછી તું મને મારી શકે છે. શિકારી હસ્યો અને બોલ્યો કે તું મને મૂર્ખ સમજે છે? જો મેં તને જવા દીધો તો તું ફરી ક્યારેય નહીં પાછો આવીશ.
હરણે કહ્યું કે ના, હું વચન આપું છું કે હું પાછો આવીશ. હું સત્ય બોલી રહ્યો છું. અચાનક શિકારીના હૃદયમાં કરુણા જાગી ગઈ. આ મહાશિવરાત્રિની અનુકંપા હતી જેણે એના કઠોર હૃદયને નરમ કરી દીધું.
એણે કહ્યું કે ઠીક છે, જા, પણ યાદ રાખજે, જો તું પાછો ન આવ્યો તો હું તારા પરિવારને શોધી કાઢીશ. હરણ ચાલ્યું ગયું અને શિકારીને લાગ્યું કે એ મૂર્ખ બની ગયો છે. પણ થોડા સમય પછી એ હરણ સાચે જ પાછું આવ્યું. એની સાથે એની પત્ની અને બાળકો પણ હતા. હરણે કહ્યું કે હે શિકારી, હું મારું વચન પૂરું કરવા આવ્યો છું, પણ એક વિનંતી છે કે મહેરબાની કરીને પહેલાં તું મારી પત્ની અને બાળકોને માર, હું એમને મરતા નથી જોઈ શકતો. આ સાંભળીને શિકારીનું હૃદય પીગળી ગયું અને એની આંખોમાં આંસુ આવી ગયા. એણે કહ્યું કે ના, હું તને નહીં મારું કે ના તારા પરિવારને. તમે બધા જાઓ અને આનંદથી રહો. અને એ દિવસથી શિકારી બદલાઈ ગયો. એણે હિંસા છોડી દીધી, શિકાર છોડી દીધો અને એ શિવનો ભક્ત બની ગયો અને પોતાનું પૂરું જીવન સેવામાં લગાવી દીધું. હવે આવીએ છીએ સૌથી મહત્વપૂર્ણ મંત્ર પર, ઓમ નમઃ શિવાય. આ પંચાક્ષર મંત્ર છે, પાંચ અક્ષરોનો મંત્ર. પણ આ પાંચ અક્ષરોમાં છુપાયેલું છે પૂરા બ્રહ્માંડનું રહસ્ય. ન, આ અક્ષર છે પૃથ્વી તત્વનું પ્રતીક. આ આપણા શરીરનું પ્રતીક છે. મ, આ અક્ષર છે જળ તત્વનું પ્રતીક. આ આપણી ભાવનાઓનું પ્રતીક છે. શી, આ અક્ષર છે અગ્નિ તત્વનું પ્રતીક. આ આપણી ઊર્જાનું પ્રતીક છે. વા, આ અક્ષર છે વાયુ તત્વનું પ્રતીક. આ આપણા પ્રાણનું પ્રતીક છે. ય, આ અક્ષર છે આકાશ તત્વનું પ્રતીક. આ આપણી આત્માનું પ્રતીક છે. જ્યારે આપણે ઓમ નમઃ શિવાય બોલીએ છીએ ત્યારે આપણે આ પાંચે તત્વોને શિવને અર્પણ કરીએ છીએ. આપણે કહીએ છીએ કે હે શિવ, આ શરીર તારું છે, આ પ્રાણ તારા છે, હું કંઈ જ નથી, બધું જ તું છે. મહાશિવરાત્રિની રાતે આ મંત્રનો જાપ કરવો બહુ શક્તિશાળી હોય છે, કારણ કે આ રાતે બ્રહ્માંડની ઊર્જા કંઈક એવી હોય છે કે મંત્રની શક્તિ અનેક ગણી વધી જાય છે. આ રાતે એકવાર મંત્ર જપવાનું ફળ 1000 વાર જપવા બરાબર હોય છે. તો ભાઈઓ અને બહેનો, હવે તમે સમજી ગયા હશો કે મહાશિવરાત્રિ કેમ આટલી મહત્વપૂર્ણ છે. તો ચાલો આ મહાશિવરાત્રિને પૂરી શ્રદ્ધાથી ઉજવીએ, શિવનું ધ્યાન કરીએ, શિવની પૂજા કરીએ, પણ સૌથી વધીને શિવના જેવા બનવાની કોશિશ કરીએ, કારણ કે આ જ છે અસલી ભક્તિ, આ જ છે અસલી પૂજા.
આ હતી મહાશિવરાત્રિની એ વાર્તા જે સામાન્ય રીતે નથી સંભળાતી. આ હતા એ રહસ્ય જે શાસ્ત્રોમાં પણ પૂરી રીતે નથી જણાવાયા. પણ હવે જ્યારે તમે જાણી ગયા છો, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોલેનાથ.